હા, તમારી કઈ જગ્યાએ દુકાન આવી, શું નામ છે તમારું, શું બનાવ બન્યો છે?
મારું નામ વિપુલ દિલીપભાઈ મકવાણા છે. મારી દુકાન નવા બજારમાં વીકે મકવાણા એન્ડ કંપની, દુકાન નંબર 61 આવેલી છે. ત્યાં હું વજન કાંટાનો વેપાર કરી રહ્યો છું. આજે સવારે જ્યારે હું 8 વાગે દુકાન ખોલવા આવ્યો ત્યારે મને જાણ થયું કે મારા દુકાનના તાળા તૂટેલા છે અને દુકાનમાં ચોરી થયેલ છે, જેની જાણ મેં સિટી પોલીસ મથકમાં કરેલ છે. સીસીટીવી કેમેરા જોતાં મને જાણ થયું કે એક ઈસમ તાળા તોડીને શટર ખોલીને અંદર આવ્યો અને સીસીટીવીમાં કેદ ના થાય તેના માટે એણે છત્રી આડે અંદર આવીને પ્રોટેક્શન કર્યું અને કોઈ જાણ ભેદું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સીધો અંદર આવીને અંદરનો ગલ્લો તોડ્યો અને અંદરથી કેશ રકમ 70થી 80 હજાર ચોરી કરીને લઈ ગયો છે. આની જાણ મેં સિટી પોલીસ સ્ટેશન મથકમાં 8:30 9 વાગે કરી. ત્યાંથી આવ્યા અને અરજી લખી ગયા, પણ હજી સુધી કોઈ એની અનુસંધાનમાં કોઈ પગલાં લીધા નથી. અને એમણે એવું કીધું છે કે દુકાન બી ખોલે નહીં. મારી દુકાન નવા બજારમાં એક બાજુ રોકડનાથ પોલીસ ચોકી છે અને બીજી બાજુ ચાંપાનેર પોલીસ ચોકી છે. બબ્બે પોલીસ ચોકીની વચ્ચે આવી છે, છતાં આટલી મોટી ચોરી થઈ છે અને આખો દિવસ દુકાન ખોલવાની બી ના પાડી છે. તો દુકાન ના ખોલું તો વેપાર ધંધો શું કરીશ? મારે આજના દાડાની મૂડી તો વ્યર્થ ગઈ ને.
તમને સાંજ થઈ ગઈ છે, હજુ તપાસ કરવા માટે આવ્યા છે કે?
સાંજ થઈ ગઈ છે, હજી બી કોઈ તપાસ કરવા હજી કોઈ આવ્યું નથી. ત્યાં જતાં બે ત્રણ ધક્કા મેં ખાધા, ત્યાં પોલીસ સ્ટેશનમાં બી કોઈ છે નહીં. અને ત્યાંથી એવું કહેવામાં આવ્યું કે સાહેબ નાઇટ પેટ્રોલિંગમાં હતા એટલે સાંજે 5 વાગ્યા પછી આવશે. તો સાહેબ નાઇટ પેટ્રોલિંગમાં હતા તો આ ચોરી કેવી રીતે થઈ? આવું પેટ્રોલિંગ કરે છે સાહેબ.
તો શું કહેશો વડોદરા પોલીસ અને ગૃહમંત્રીશ્રીએ શું કહેશો આ બાબતે વડોદરા?
ગૃહમંત્રીને એક જ હું કહેવા માગું છું કે ભાઈ, આવી પેટ્રોલિંગ કરે છે, આવું કામ પોલીસ કરે છે, તો પછી ચોરી ચકારી ગુંડાગર્દી વધે કે ઘટે? પછી એના પર તમે ધ્યાન આપો અને ધ્યાન આપો.
શું તમારો મેસેજ શું છે જનતા માટે?
જનતા માટે એક જ મેસેજ છે કે ભાઈ, સરકાર અને પોલીસ તંત્ર કોઈનું નથી, પોતાનું જ છે. તમારી પોતાની સુરક્ષા તમારે જાતે જ કરવાની છે.
આજે જે દાવા થાય છે કે તમે સુરક્ષિત રહેશો, પોલીસ સુરક્ષિત છે, પોલીસ તમારી સાથે છે, સુરક્ષિત છે, તો આ દાવા તમને લાગે છે કેટલા અંશે સફળ થયું?
એ દાવા ખાલી વાતોમાં અને ચોપડામાં જ છે. બાકી અત્યાર સુધી મેં જોયું નથી કે કોઈની ચોરી થઈ કે કતલ થઈ, કોઈને જે ગુનેગારો એને બરાબર સજા થઈ હોય.
શું નામ આપનું?
વિપુલ મકવાણા.